ગાડીમાં થઈ ગઈ છે એક મોટી પ્રોબ્લેમ. જો આપણે બ્રેક પેડ દબાવીને તો એ તે બ્રેક લાગતી જ નથી. જો આખું બ્રેક પેડ દબાવી તો એ ગાડી ઊભી નથી રહેતી. બ્રેક થઈ ગઈ છે હાવ ફેલ. રામ મિત્રો, કેમ છો? મજામાં તો છો? તો ફરીથી સ્વાગત છે તમારું આજે એક નવા વ્લોગમાં. આજે સવારે નાઈન ધોઈને થઈ જશે એવી તૈયાર, કેમ કે જવાનું છે અમારે આજ ફરવા. કા?
હા, આજે અમારે જવાનું છે ફરવા, તો હેલો તમે ફરવા.
તો જો બધા તૈયાર થઈ જશે, હું તૈયાર થઈ ગયો છું, વૈષ્ણવી બેન થઈ જશે ને એની મમ્મી થઈ ગયા કા?
હા, હેલો.
અને આપણી ગાડી થઈ ગઈ છે તૈયાર. તો જુઓ, ચાલો તો નીકળવી, કન્ટિન્યુ બન્યા રહીજો.
સારી લીધી હે.
આપણી ગાડી કરી દીધી છે રેડી. જો આ તો પેલા બેસી જાય ઉતાવળા. કા વૈષ્ણવી બેન બહુ ઉતાવળા થઈ ગયા બેન.
હા, કે તો જરીક હોય કરી દો ને મને.
હે કેન પા કરવી
આગળ આમ વાહેથી આવો.
ખેસ આગળ.
બસ લો, તો છે ને બેન ને આમ મજા આવે.
હે બેન,
જો પકડી લીધું.
હાલો તો ગાડી કરી નાખી છે તૈયાર, તો આપણે નીકળવી કા જવાનું.
હા, હેલો હવે જાવી.
મિત્રો તો આપણે પૂગી ગયા છીએ પાલીતાણા ને હવે આપણે જવાનું છે ગાડીમાં પેટ્રોલ નખાવા. તો જો પેટ્રોલ પંપે પૂગી ગયા છીએ, નીકળી ગયા છીએ તો ગાડીમાં પેટ્રોલ નખાવીને જવાના. વૈષ્ણવી બેન અહીંયા ટીંગાય છે કા બેન?
બેન ને ટીંગા ટોળી ખાતા બહુ મજા આવે.
ના જ મજા આવે એને કા?
હા, હેંડો હવે પાલીતાણા જઈને મળશું.
નીકળી ગયા છીએ પાલીતાણાની બહાર ને અમારા વૈષ્ણવી બેન જો રોવે છે.
એને બધું જોતો છે મોટરમાંથી, કાચ ને બાસ ને એવું બધું કેમ કાઢવું?
શું કરવા રોવે?
પાલી એના બધી વસ્તુ જોઈતી છે, જો ને કાચ જોતો છે, પંખો જોતો છે, એવું બધું જોતું છે બેન.
કાઢી નાખું છે.
હા, પકડીને બેસી ગઈ જો.
રોડ આ તો જો હાવ કેવો રોડ છે,
ખરાબ થઈ ગયો હાવ, ભીલવાડો છે આ બધો.
હાવ ખરાબ. જોતો એને જોતો હું જોતો.
પેલા જોતો જુઓ
એક કામ કરો, કાચ તોડ નાખો એટલે લઈ લો બેન.
બેન, તમારા તોડવાનો જ છે.
જો ને જો.
તો આપણે પાલીતાણાથી નીકળી ગયા છે ને હવે જવાનું છે આપણે મોટી પાણીયાળી. બેન ને ઊંઘ ચડી, બીજું કાંઈ છે નહીં. જો હાલ તને કોટ કઢાઈ નાખું, લે પછી ઓલામાં નાખી દો, ખોઈમાં નાખવાનો.
ઠીક.
અમારે જો ને બેનને ખોઈ પણ છે.
લોકેશન જોવો તમે, એક નંબર જોરદાર, કઈ ઘટે જ નહીં હો. આપણે ગાડી મૂકી દીધી છે. મસ્ત જબરદસ્ત લોકેશન છે.
મિત્રો, જો અમે પૂગી ગયા છીએ ડેમે, તો જોઈએ એક વાર અમારો ડેમ છે. જો આ અમારો ડેમ છે.
જો કેવા ખાડા ખડિયા, બાકી ઓફ રોડિંગ કરવા વહી આવ્યા છે એમ ગણો તોય હાલે. પ્રોપર ઓફ રોડ હો. જોવો.
જો મિત્રો, તો અમે પૂગી ગયા છે અમારા માના ઘેરે. જો અમારા મા દીદી બેન ઊંઘમાં ચડ્યા છે હેનો. જુઓ મારા દીદીના પપ્પા છે. બાય બાય કેતો દીદો, અમે પૂગી ગયા અમારા માના ઘેરે કેતો.
પૂજી જશે અમારા હાહરિયામાં. જુઓ, અમારા હાહરાની ઝૂંપડી ને ગાય અમારી મસ્ત બીવે છે બિચારી. જો આવું કાંક છે બગીચા રેખું, મસ્ત મજા આવે રમવાની.
પણ વાહન ને સારું આવે ને એટલે.
તો અહીંયા આવીને ઘરની વાડીને ઉપાડ્યું પોપૈયો.
પછી એવું હાલે? હે, એવું હાલે?
હે,
કઈ વસ્તુ કઈ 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 નથી થતો.
પણ એ પહેલેથી એવું કઈ ખાય જ નહીં.
ગાડીમાં થઈ ગઈ છે એક મોટી પ્રોબ્લેમ. જો આપણે બ્રેક પેડ દબાવી ને તો એ તે બ્રેક લાગતી જ નથી. જો આખું બ્રેક પેડ દબાવી તો એ ગાડી ઊભી નથી રહેતી. તો હળવે હળવે ઘરે પૂગી દેવી તો સારું, માતાજીની દયાથી તો કાંઈ થાય નહીં. તો જો આપણે ડેમ છે ત્યાં જોવરાઈ લેવી કે ગાડીમાં શું પ્રોબ્લેમ છે. જો હા, ધીમે ધીમે હા હાંકવી પડે છે ગાડી. હા, બ્રેક ફેલ થઈ ગઈ છે, મોટો પ્રોબ્લેમ આવી ગયું છે. હવે કેમ થાય છે કોને ખબર. તો આપુ ભાઈ આવી જશે એની બેનને લેવા અને આપણી ગાડી બગડી ગઈ છે. કા બેન, કા દીદી બેન?
બીજું ડિસ્કસ.
તો મામા અરે વૈયા જાવ તમે.
તમે કંઈક નાસ્તો બાસ્તો કરી લેજો.
ઓહો,
વાહ, નહીં કંઈક ભાગ ભાગ લઈને ખાઈ લેજો.
એવો.
હા
હાલો તો હવે એમ ફિટ કરાવી દેવી.
હા, તમે કરાવી દો જાય.
હાલો અપુભાઈ.
મિત્રો, તો આપણી ગાડીનું રિપેરિંગ કામ શરૂ છે, જોઈ શકો છો. બ્રેક થઈ ગઈ છે હાવ ફેલ. પાઇપ તૂટી ગઈ હતી તો પાઇપ નાખે છે. જો અહીંયા પાઇપો પડી છે, જો આ પાઇપ તૂટી ગઈ હતી. આપણી ગાડીનું કામ થઈ ગયું છે રેડી ને બ્રેક લાગવા મળી છે, જોઈ શકો છો. જો હવે તો દબાય છે રેડી. ને પહેલાં તો બ્રેક જ નથી લાગતી. હવે તો ચાલો તો નીકળવી. હવે વાગી ગયા છે 5. તો આપણે પૂજી ગયા છે ઘરે ને આવી ગયા છે દુકાને. જોવા નિલેશભાઈ છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશે કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય.